Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેમાં શહેરના ગોરવા વિસ્તાર અને મધુનગર બ્રિજ વિસ્તારના ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા પણ દબાણો દૂર કરવાની કાર્યવાહીમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા.
Vadodara શહેરના ગોરવા વિસ્તારને બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ વિસ્તારમાં આવેલા કાચા પાકા ગેરકાયદેસર દબાણો દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવામાં આવ્યા. Vadodara શહેરના મોટા ભાગના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો કરવામાં આવી રહ્યા છે, જો દબાણો દૂર કરવા માટે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેથી તબક્કાવાર વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે દબાણ શાખાની ટીમ ગોરવા વિસ્તારમાં આવેલ બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ પાસેના ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવા પહોંચી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ટીમ ગોરવા વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં ગેરકાયદેસર થયેલા દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે દબાણ શાખાની ટીમના અધિકારીએ જણાવ્યું હતું કે અગાઉ તેઓને સ્વેચ્છાએ દબાણો દૂર કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી.